ગુડ મોર્નિંગ મિત્રો, આજે બનાવવાના છે આપણે પરાઠા. તો એના માટે જો પરાઠા બનાવવાના છે તો બટેટું બાફવા મૂક્યું અને વટાણા નાખવાના છે, પણ બટેટું થોડુંક બફાઈ જાય પછી આપણે વટાણા નાખી દઈએ. તો alu paratha તો ન કહેવાય આમ તો, કેમ કે વટાણા વધારે, એક જ બટાટું નાખવાનું છે અને વટાણા વધારે નાખવાના છે, એટલે આપણે matar paratha બનાવવાના છે આજે. બફાઈ ગયા છે અને હવે જો આપણે આને ચૂંદો કરી નાખીએ. તો આખા હોય એટલે કંઈ અંદર લાગ ન વેસ વણે, એટલે જો હવે થોડાક મેશ કરવા પડે, ચમચા ચમચા આમ કરી નાખીએ.
વટાણા કાઢ પેલા.
હમ આને જરૂર પડે તો જ નાખવાનું છે, નહીંતર એક જ બટાટું નાખવાનું છે.
પેલા વટાણા વટાણા.
બસ લો. આ જો ડુંગળી અને મરચાં, લીલા મરચાં અને ડુંગળી નાખી છે. અને હવે આપણે બીજા મસાલા નાખી દઈએ. તો પહેલાં તો થોડીક હળદર નાખી દઈએ, એક ચમચી ધાણા જીરું, લીલા મરચાં છે એટલે લાલ મરચું થોડુંક નાખશું, ઝાઝું નહીં નાખવું. અને મીઠું, સિંધવ મીઠું. લોટ તો જો પહેલાં જ બાંધી દીધો હતો તો સારો કૂણવાઈ જાય. તો હવે આપણે પરાઠા મળીએ બનાવવા. તો ઢીલો રાખવાનો હોય આમાં તો, કેમ કે નહીંતર પછી રોટલી બહુ ફાટવા કરે જાડો હોય તો. તો આપણે
કાકા.
આમાં મેન તો છે ને માવો ભરીને બાંધો એની જ ખૂબી હોય. સરખી રીતે અંદર આ મસાલો ભરીને તમે સરખો કરી નાખો, પછી કંઈ તૂટે નહીં. તો એ જ બતાવું તમને કે કેવી રીતે ભરે. એટલે આવી રીતે ભરી અને આવી રીતે આમ બાંધી દેવાનું, એકદમ હાવ સરળમાં રીત. અને જો આવી રીતે આમ ભેગું કરી નાખવાનું એટલે તમારો પરાઠો તૂટે નહીં.
હવે આપણે વણી નાખીએ ને. તો એકદમ મસ્ત થઈ જશે. તો હવે આપણે આને શેડવી નાખીએ. એકે બાજુથી ફાટો નથી. જો
જોરદાર છે હો.
એ ફૂલ થઈ ગઈ તો બંધ કરી દીધી હતી.
ધીમા તાપે.
તો હવે આપણે ધીમા તાપે શેડવી નાખીએ અને હવે એક પરાઠો બીજો બનાવી નાખીએ. દીધો તો
બોલ.
તેલ લગાડી દીધું છે અને હવે આપણે ફેરવી નાખીએ.
થઈ.
આ બાજુ લગાડી દઈએ. હવે બે બાજુથી મસ્ત ચડી ગયો છે અને ફૂલી ગયો છે. તો હવે આપણે ઉતારી લઈએ. તો એકદમ મસ્ત ફૂલેલો થયો છે. હાલે જો બીજો બનાવી નાખ્યો છે. તો હવે કેમેરામેન હું થઈ ગયું છું, કેમ કે હવે ખાલી શેડવાનો બાકી છે. તો તેલ જો લગાવી દીધું છે. તો હવે એક સાઈડ સડે પછી આપણે લઈ લઈશું. હરખો સડી જવા દઈએ. જો એકદમ મસ્ત ફૂલ્યો છે. બે મસ્ત આજે તો ફૂલ્યા, નહીંતર ક્યારેક છે ને પહેલો પહેલો પરાઠો કરીએ એ ન ફૂલે. તો બે મસ્ત રીતે ફૂલી ગયા અને તો મસ્ત ચડી ગયા છે.
હવે આપણે ઉતારી લઈએ અને હવે પછી ચા બનાવી નાખીએ. ગેસ બંધ કરી દઈએ, બંધ. હાલો જો નાસ્તો તૈયાર થઈ ગયો છે તો ચા બનાવી નાખી. અને જો પરાઠા છે ને સોસ છે, તો જે ચા ખાવી તો ચા અને સોસ ખાવો એને સોસ.
હાલે. કેવું? હા.
અને જો અમારા અવની બેન ખાય છે, એને અમારે સોસ બહુ ખાવો જોઈએ. સોસમાં બોળીને ગમે એ વસ્તુ આપો એટલે એ ખાઈ જ લે. આઈ ભાઈ, હું કે કેવું લાગ્યું? હું હું કાંઈ ના નથી પાડતી તને ખાવાની તા તો. આઈ અવની ખાવામાં ધ્યાન છે. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને ધીમે તો એટલે બોલું છું અત્યારે કે અવની હોતી છે, અહીંયા જ હોતી એટલે જાગી ન જાય એટલા માટે ધીમે બોલું છું અત્યારે તો. અને જો અત્યારે નાસ્તો બાસ્તો કરી નાસ્તો તો જતા રહ્યા હતા. અને પછી નાવા ધોવાનું જવું ને હુવરાવીને પછી રાખ્યું બધું. અને આજે નાસ્તામાં જો પરાઠા બનાવ્યા હતા, તો એ તો તમે પહેલાં જ જોઈ લીધું છે. અને મેં કીધું અત્યારે આપણે શરૂ કરીએ પાછો વિડીયો. તો કાલે તો હજુ જો વહેલા જતા રહ્યા તો કાંઈ નાસ્તાનો ટાઈમ ન રહે, તો ક્યારેક એવું થાય એટલે ઘરે હોય ને ત્યારે હું પછી આવો નાસ્તો કંઈક સારો બનાવી નાખીએ તો એને તે વાંધો ન આવે. ક્યારેક પછી એક બીજું ગમે એ ફ્રૂટ ને આમ તેને ખાઈને જવું પડે એવું થાય, એટલે પછી સવારે કેમ કે પાછું વહેલા બનાવી દઉં પણ એને પાછું ન ભાવે, એટલે સવારે વહેલા એને નાસ્તો ન કરવો ગમે. એટલે પછી આ ઘરે હોય ત્યારે પછી તો આ ગમે એ વસ્તુ સારી જ બનાવી નાખું. થેપલા છે કે alu paratha છે કે બટેટા પૌવા છે, એવું બધું ગમે બનાવ બનાવી નાખીએ. તો કેમ કે આપણે તો ઘરે ને ઘરે રહેવાનું હોય, આપણે ગમે એ ખાઈએ. એને બહાર ને બહાર બધે રખડવાનું હોય, પછી બહારનું બહુ બધું ભાવે નહીં, તો પછી આપણે ઘરે હોય ત્યારે તો સારું બનાવી દેવું પડે. અને બાકી જો આલુ પરાઠાને એવું બનાવ્યું ને અત્યારમાં ફૂલ નાસ્તો થઈ ગયો હતો. અને હવે જો અમને હુવરાવીને બેઠી છું. આમ તો આમથી તે વિડીયો એડિટિંગ કરીને આજે અપલોડ કરવાનો હોય બાર વાગ્યા ત્યાં સુધીમાં, અને ત્યાં એટલો ટાઈમ રહે ત્યાં તો પછી રસોઈનો ટાઈમ થઈ જાય મારે. તો હવે વિડીયો અપલોડ કરવાનો છે. અને આજે જો અત્યારમાં તે ચોકલેટ ચીક્કી બનાવી નાખી હતી, તો હસમુખ જતા રહ્યા ને પછી ઓને રમતી હતી, મેં કીધું હાલ ટાઈમ છે ને તો બનાવી નાખું. તો એ અત્યારમાં સવારમાં બનાવી, પણ જો હવે આજે વિડીયો લાંબો થઈ જાય તો પછી કાલના એમાં મૂકીશ, પણ મૂકી દઈશ, તમે જોજો. બહુ મસ્ત બની હતી. તો અમે તો જો અત્યારમાં ખાધી લીધી ને ટ્રાય કર્યા જેવી છે, પણ હવે આજે મૂકું કે કાલે હવે તમને બ્લોગમાં ખબર પડી જશે, કેમ કે બહુ લોંગ વિડીયો બહુ ન મૂકતી, એટલે કદાચ જો આલુ પરાઠાનો લોંગ વિડીયો થઈ જાય તો પછી આવતીકાલે જોઈ લેજો. હાલો જો હવે રમ જમવાનું તો તૈયાર થઈ ગયું છે અને આજે વળી ટાઈમે હસમુખ આવી ગયા જમવા. તો જો શાક બનાવ્યું હતું સરગવાનું, એક ટમેટું નાખ્યું અને થોડોક ચણાનો લોટ ને છાશને નાખીને બનાવ્યું છે. તો મસ્ત ખાટું મીઠું શાક થયું છે. અને જો મૂળા લાવ્યા છે, છાશ છે ને અમારા બેનને ઉતાવળ થઈ ગઈ, એને આપો આપો જમવાનું.
એટલા મોડા છે એમ કે આથડા બનાવ.
અમે જો આ મૂળા એટલા ઝાઝા બધા લાવ્યા છે આથણા કરવા, તો આપણે એ તો પછી વિડીયો બનાવીશું. એને આપો, એને હિંગ આપો આમાંથી કાઢીને. કાઢી હજી એ જાગી જ છે. આજ તો દસ સવા દસની લગભગ હોઈ ગઈ હતી, તે અત્યારે હજી જો જાગી છે, તો અઢી ત્રણ કલાક હોતી આજ વળી પહેલી વાર, એટલું તો ક્યારેય નહીં હોતી હોય. પણ છે ને બારીને બધું બંધ કરી દીધું હતું એટલે હુઈ રહી, નહીંતર તો બહાર કોઈ શાકભાજીવાળો આવ્યો ને તો એ તરત જાગી જાય.
અલા હા એ નહીં.
આજે વળી હુઈ રહી, દરવાજો ને બારીને બધું પેક કરીને હુરાઈ દીધી હતી, તો અત્યારે સુધી હુઈ રહી.
અલા કઈ દો.
એને હાથે ખાવા ગયા ને હાથે બાસ ખાઓ ખાઓ ખાઓ.
સોલ નથી ખવડાવું.
હસમુખ જો જમીન જતા રહ્યા છે અને ધીમે ધીમે વી આવ્યા. મારા બેનને નવરાઈ નાખ્યા અને રમે છે, તો એ ફળિયામાં બેઠા છે. ધીમે ધીમે ઉતરી જા, ધીમે ધીમે ઉતરી જા, નહીં ઉતરે. અને જો આ મૂળા લાવેલા છે તો એના આથણા કરવાના છે, તો મેં કીધું અત્યારે કાપીને સાંજે પછી મીઠામાં પલાળી દઈશું, પછી કાલ સૂકવી નાખવાનું. તો મેં કીધું અત્યારે ટાઈમ છે તો કરી નાખું. પહેલાં મારા બેનને નીચે ઉતારી દઉં, નહીં તો પાછા પડશે તો કામ વધશે. એલા ઉતર્યા ઉતર્યા, એ ઉતરી ગયા કે તો.
હવે ત્રણ જોડી લાવેલા છે, તો એને હવે કટિંગ કરી નાખીએ અને પાંદડાને જ આના દાંડલા નહીં કરવાના છે. તો હવે કપાઈ જાય પછી મળીએ. હવે જો એટલા થયા છે આથણા, અને હવે સાંજે મીઠું નાખું, કેમ કે નહીંતર પછી આખી રાત ખારવીએ ને તો બહુ ખારા થઈ જાય. તો અત્યારે મેં કીધું ટાઈમ છે તો કાપી નાખું અને સાંજે ખારવીને સવારે સૂકવી દેશું. દસ વાગી ગયા અને અત્યારે જમવા આવ્યા છે. તો જમવા જમવાનું
મોડા મોડા બહુ મોડા. જમવાનું સારું બનાવે છે.
રીંગણાનું શાક કર્યું છે, રોટલા છે, દૂધ છે અને સેવ બનાવી ત્યાં છે.
સેવ.
તો મેં કીધું નહીં ખાય તો સેવ બનાવી નાખી. હવે જમી લઈએ. મને તો ઊંઘી ચડી છે, પણ હવે ફટાફટ જમવા મળીએ.